તમને ખબર નથી હતી વસુરામભાઈ આમના રાજુભાઈ બોલ્યા જય જવાન જય કિસાન આમાં કે જય જવાન તેવું દેખાય છે આ ભાજપના રાજમાં સૂત્ર ફરી ગયો છે ભાજપ તારા રાજમાં મરે કિસાન મરે જવાન માનનીય બેન શ્રી ગેનીબેન આ જીગ્ઞેશભાઈ મેવાણી મારા વડીલ મોરબી પૂંજાભાઈ ધારાસભ્યો આ સભાના આયોજક ભાઈ શ્રી ઇન્દ્રનીલભાઈ વસરામભાઈ તમામ આગેવાનો વડીલો મુરબીઓ અને માતાઓ અને બહેનો ઓગણીસો બે હજારમાં માં

પછી લલિત ભાઈ થયો હવે આખું ગામ લલિત કાકા કીએ છે હવે હું બાપો થાવી પેલા તો સમજો મારા બાપ હું તમને ઈ કેવા આવ્યો છો મારા બાપ હવે તો સમજો સુકામ પગ ઉપર ગુવાળા મારો શૈલી સાથે તમારે નાવા જોવાનો સંબંધ નથી જે ભારતીય જનતા પાર્ટી એના બાપ દાદા અશોક ભટ્ટ હોય વજુ વાળા હોય રાજકોટ ની અંદર તેલ ના ડબ્બા ખખડાવવા વાળા હતા એજ ભારતીય જનતા પાર્ટી ખેડૂતો ની મગફળી ની પેદાશ આવે અને પછી આંદોલન કરે સસ્તું ખાવાની વાત કરીને

તો પણ એ ની ચામડી ઉભી પંજાબ માં ખેડૂતો આંદોલન કરે તાણ કાળા કાયદા માટે અને એક હજાર ખેડૂત મરી જાય શહીદ થઈ જાય પણ ભારતીય જનતા પાર્ટી ને જે ઉકારો ન કરે એની સામુ જોવાની દરકાર ન કરે એવા અભિમાની માણસ રાજા રાવણ કરતા જેનું અભિમાન ફાટી ગયો છે એ અભિમાની લોકોને સમજવાની જરૂર છે જેને હું વર્ષોથી કઉ છું કે ભારતીય જનતા પાર્ટી ને ખેડૂત સમાજ એની સાથે નાવા નીચોવાનો સંબંધ નથી નાવા નીચોવામાં તો સમજો છો ને તમે ખરખરે આપણે છે છે મારે કે પણ આવે ત્યારે આપણે ખેડૂત મટી જાય છે આપણે આપણા પ્રશ્નો ભૂલી જાય છે ગાંઠિયામાં અને પછી ઠાકોર સમાજ છે

આપણે જ્યાં આપણે એમ કહી કે અમારો બેઠો દિલ્હી એટલે હું કાર્યો તને કરવું આ દિલ્હી બે કે ક્યાં બે તમને ફાયદો શું આ દિલ્હીમાં ગુજરાતનો ગુજરાત નો પુત્ર બેઠો છે ને આયા ગુજરાત ની ધરતી ની અંદર ખેડૂતો ની બેહાલી અને હજી પણ કોઈ નિવેદન નહી કોઈ વાત નહી પાક વીમો ક્યાં ગયો એ જડતો નથી યાદ છે ને વડીલો

એલા એનો ભાવ વધે જ નહીં તમારે ખાતરનો ભાવ વધે ક્રૂડ ભાવ વધે ડીઝલનો ભાવ વધે હોના ભાવ વધે ચાંદીનો ભાવ વધે બિયારણનો ભાવ વધે ખેત ઓજાર ભાવ વધે ટ્રેક્ટર ભાવ વધે પણ મગફળીનો ભાવ એક હજાર ને એક હજાર આજે છે એટલા માટે આપને વિનંતી કરું છું મારી વાત પૂરું કરી આપણા સૌના લાડીલા નેતા અમિતભાઈ અને મુકુદ વાસનિકજી પધારી ગયા છે હું આપ સૌને છેલ્લી વિનંતી કરું છું